The South Gujarat Chamber of Commerce અને ચેમ્બર ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા તારીખ 1થી 3 ઓગસ્ટ સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે યાર્ન એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાર્ન એક્સપોમાં 85 એક્ઝિબિટર ભાગ લઈ રહ્યા છે, જેમાં સુરત ઉપરાંત અમદાવાદ, વડોદરા, નવસારી, મુંબઈ, લુધિયાણા, બેંગલુરુ, સિલવાસા, રાજકોટ, સોમનાથ, દમણ, ભરૂચ, ચેન્નઈ, રાયપુર અને નાગપુર વગેરે એક્ઝિબિટર્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ એક્સપોનું ઉદ્ઘાટન રિલાયન્સના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ જે રઘુનાથ, ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝના ફેશન યાર્ન બિઝનેસના સીઈઓ સત્યકી ઘોષ, સંગમ ઇન્ડિયા લિમિટેડના વાઇસ ચેરમેન ડોક્ટર એસ.એન. મોદાની અને પલ્લાવા ગ્રુપના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર દુરાઈ પલનીસામીના હસ્તે ઉદ્ઘાટન કરાશે. આ બાબતે એક પત્રકાર પરિષદમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નિખિલભાઈ મદ્રાસી, ઉપપ્રમુખ અશોકભાઈ જીરાવાલાએ માહિતી આપતા જણાવ્યું હતું.